ભારતમાં કેટલાક સમયથી તણાવ, ચિંતા અને ડિપ્રેશન જેવી માનસિક સમસ્યામાં ખૂબ વધારો થયો છે, જે ચિંતાનું કારણ બની શકે છે. કેમ કે માનસિક સ્વાસ્થ્ય જ નક્કી કરે છે કે વ્યક્તિ શારીરિક રીતે કેટલી સ્વાસ્થ્યપ્રદ અને સુખી છે. અસ્વસ્થ માનસિકતા અનેક રોગ વધારે છે. અદાણી સંચાલિત જીએઆઈએમએસ જીકે જનરલ હોસ્પિટલમાં દરરોજ નાના મોટા લગભગ 100 જેટલા માનસિક સમસ્યાગ્રસ્ત દર્દીઓને સારવાર આપવામાં આવે છે. હોસ્પિટલના મનોચિકિત્સા વિભાગના તબીબીઓના જણાવ્યા અનુસાર માનસિક સ્વાસ્થ્યમાં ભાવાત્મક, મનોવૈજ્ઞાનિક અને સામાજિક ભાવના પણ રહેલી છે. માટે બાળકો, વૃદ્ધો અને યુવાનીના કોઈપણ ચરણમાં દરેકે માનસિક નિરોગી રહેવા સારવાર લેવી અત્યંત જરૂરી છે અને કેટલાક દર્દોમાં તો લાંબા ગાળા સુધી સારવાર લેવાની જરૂર પડે છે. ડૉક્ટર ટિલવાણીએ માનસિક ક્ષેત્રને મહત્વ આપીને યોગ્ય સારવાર જરૂરી હોવાનું જણાવ્યું હતું.
હું doctor Mahesh Tilwani, GK general hospital અને અદાણી મેડિકલ કોલેજમાં પ્રાધ્યાપક અને શ્યામ મેડિકેરમાં પણ કન્સલ્ટન્ટ તરીકે કામ કરી રહ્યો છું માનસિક વિભાગમાં. આજ વિશ્વ માનસિક આરોગ્ય દિવસ છે. તેનું મહત્ત્વ એ છે કે માનસિક આરોગ્યને લગતી અમે પ્રવૃત્તિઓ કરીએ અને લોકોમાં જે ફિલ્ડ છે માનસિક આરોગ્યનું, તે એવો છે કે જે લોકોમાં તકલીફ છે પણ લોકો આગળ નથી આવતા. માટે લોકોને મારા જનજાગૃતિના કાર્યક્રમો કરીએ અને બને એટલું માહિતગાર કરીએ લોકોને. આ એ હેતુ છે આ આજના દિવસનું નહીં, ફક્ત આખા વર્ષનું આ કામગીરી કરવી જોઈએ. કારણ કે માનસિક આરોગ્ય જે છે એ નામ તો મનનું છે પણ મનનું નથી. માનસિક બીમારીઓ મગજના જે જ્ઞાનતંતુ છે એના કામગીરીની બગડવાથી ઉત્પન્ન થાય છે. મગજ બરાબર કામ ના કરે તો માણસની લાગણી બગડે, મગજ બરાબર કામ ના કરે તો માણસનો ગુસ્સો આવે, મગજ બરાબર કામ ના કરે તો એમને વહેમ શંકા થાય, નીરસતા આવે, ઊંઘમાં અને ભૂખમાં ફેરફાર થાય. તો કોઈ પણ જીવનમાં વર્તણૂકનું ફેરફાર જે છે એ મગજના અંદર ફેરફાર થવાથી થતું હોય છે. તો આપણે માનસિક ક્ષેત્રને એટલે આપણે નથી મહત્ત્વ આપતા. આપણને એવું લાગે છે કે મનને મનાવી લેવાનું, પોઝિટિવ વાતો કરીને ઠીક કરી દેવાનું, સામેવાળાને પોઝિટિવ થવાનું એવું કહેવાનું, પણ હકીકતમાં જે વસ્તુ બગડેલી છે અંદર મગજનો હાર્ડવેર એ જ્યારે વધારે બગડેલું હોય ત્યારે બીમારી સ્વરૂપે હોય, અને જે વસ્તુ બીમારી સ્વરૂપે છે એમાં વાતો ફક્ત કામ નથી આવતી, એમાં એ પૂરા વધારે રૂપે કામ કરી શકે છે. એમાં દવા લેવી પડે તો લેવી જોઈએ અને સલાહ લેવી પડે તો લેવી જોઈએ. અને લોકોનામાં જે શરમ જે છે માનસિક આરોગ્ય લગતું સારવાર લેવાનું, એ મન મારું બગડેલું છે એવું સાબિત થશે તો મારી ઇજ્જત ઓછી થઈ જશે, એનાથી વાસ્તો રાખે છે. આ મનનું છે જ નહીં કાર્ય, મગજનું કાર્ય છે. મન તો એક એક્સટેન્શન છે, એક પરિણામ છે. એટલે આપણો મગજ જો સ્વસ્થ હશે તો શરીરના બધા જ અંગોને, ડાયાબિટીસ છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, અન્ય શરીરમાં જે કાર્યો થતા હોય એ બધાને વ્યવસ્થિત રાખશે. એટલે માનસિક આરોગ્ય જ્યારે આપણને લાગે કે ધ્યાન આપવાની જરૂર છે તો 100% પ્રોફેશનલ એટલે કે સારવાર અથવા તો સલાહ લેવામાં ચૂકશો નહીં. આપણે એવું લાગે કે મનોચિકિત્સક પાસે જવું નથી તો મનોવૈજ્ઞાનિક પાસે એટલે કે સાયકોલોજિસ્ટ પાસે પણ આપ જઈને પણ આપની વાત કરી શકો છો. પણ બોલવું જોઈએ, આપણી તકલીફ છે એ મનમાં નહીં રાખવી જોઈએ, કારણ કે આ તકલીફ વધતી વધતી તર્કશક્તિને બગાડે છે. પછી નબળા વિચારો, પછી જેમ કેમ જહાજમાં લીક હોય ને પાણી ઘૂસી આવે એમ મગજમાં નબળા વિચારો ઘૂસી આવે છે. એટલે આપણે માનસિક સ્વાસ્થ્યનું ખૂબ જ ખ્યાલ રાખવું એટલે અગત્યનું છે, કારણ કે આપણું આખા શરીરનું સ્વાસ્થ્ય એના ઉપર નિર્ભર છે. અમારે ત્યાં તરફથી બે ત્રણ જગ્યાએ ટોક રાખવામાં આવ્યા છે. ટોક એટલે કે લોકોને આર્મીના બીએસએફ વિસ્તારમાં એક ટોક રાખ્યો છે અને 2 દિવસ પછી પોલીસ કર્મીઓ છે, ખાસ કરીને મહિલા કર્મીઓ, એ લોકો માટે અમે ટોક યોજ્યો છે. એમાં અમે પોઝિટિવ હકારાત્મક માનસિક આરોગ્ય અને માનસિક બીમારી, આ બે વસ્તુ અલગ છે. હવે હકારાત્મક આરોગ્ય એટલે કે સ્વાસ્થ્ય રહે વ્યક્તિ, એના માટેનું સલાહો, અને માનસિક બીમારીની જાણકારી એ માનસિક આરોગ્યની વાત, આ બંનેનું અમારે બે ટોક ગોઠવેલા છે.